2024ની મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં રાજ ઠાકરેની પાર્ટીનું ખાતું પણ ખુલ્યું ન હતું. ઉદ્ધવ ઠાકરેનો પક્ષ પણ 288 બેઠકોવાળી વિધાનસભામાં ફક્ત 20 બેઠકો પર સમેટાઈ ગયો. જે શિવસેનામાં દબદબા માટે બંનેના રસ્તા અલગ થયા હતા, તે પણ શિંદેએ છીનવી લીધી. આવી સ્થિતિમાં રાજ અને ઉદ્ધવના સંબંધોમાં 20 વર્ષથી જામી ગયેલો બરફ છેલ્લા 2 દિવસમાં પીગળી રહ્યો હોય તેવું લાગે છે.
त्याच्यामुळे एकत्र येणं आणि एकत्र राहणं कठीण गोष्ट आहे असं तर मला वाटत नाहीये.
किरकोळ भांडणं बाजूला ठेवायला मी सुद्धा तयार आहे आणि मी सुद्धा.
નમસ્કાર, હું છું પ્રિયંકા. રાજ અને ઉદ્ધવ ઠાકરેના પુનઃમિલનની અટકળો દ્વારા ઉભા થયેલા તમામ મહત્વપૂર્ણ સવાલોના જવાબો જાણીશું આજના એક્સપ્લેનરમાં. આ અટકળો શનિવારે પ્રસારિત થયેલા પોડકાસ્ટથી શરૂ થઈ હતી. અભિનેતા નિર્દેશક મહેશ માંજરેકરની યુટ્યુબ ચેનલ પર મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના પ્રમુખ રાજ ઠાકરેએ કહ્યું,
અમારી વચ્ચે રાજકીય મતભેદો છે, વિવાદો છે, ઝઘડા છે, પરંતુ મહારાષ્ટ્ર સામે આ બધી ખૂબ જ નાની બાબતો છે. મહારાષ્ટ્ર અને મરાઠી લોકોના હિત માટે સાથે આવવું એ કોઈ મોટી મુશ્કેલી નથી, તે ઈચ્છા શક્તિની વાત છે.
આના પર ઉદ્ધવ ઠાકરેએ પણ પોઝિટિવ રિએક્શન આપતા કહ્યું કે
હું નાના વિવાદોને ભૂલવા તૈયાર છું, પરંતુ મહારાષ્ટ્રના હિતોની વિરુદ્ધ કામ કરનારાઓ સાથે કોઈ સંબંધ નહીં રાખું.
રવિવારે મહારાષ્ટ્રના રાજકારણમાં આ સૌથી ચર્ચિત મુદ્દો બન્યો, પણ સવાલ એ ઉભો થાય છે કે બંને અલગ કેમ થયા હતા? રાજે નાનપણથી જ બાળા સાહેબ ઠાકરેના માર્ગને અપનાવ્યો હતો. લોકો તેમને શિવસેનાના આગામી નેતા માનતા હતા. વર્ષ 2000 સુધીમાં રાજ ઠાકરે પાર્ટીમાં નંબર 2 નેતા બની ગયા હતા. વર્ષ 2002માં બાળા સાહેબે તેમના પુત્ર ઉદ્ધવને બીએમસી ચૂંટણી માટે જવાબદારી સોંપી અને રાજ ઠાકરે સાઇડલાઇન થતા ગયા. 2003માં મહાબળેશ્વર અધિવેશનમાં ઉદ્ધવને શિવસેનાના કાર્યકારી પ્રમુખ બનાવવામાં આવ્યા. રાજ ઠાકરે આ કારણે ખૂબ નારાજ થયા, જે બાદ તેમણે ડિસેમ્બર 2005માં શિવસેનામાંથી
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.